હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે અમે સવાર સવારમાં જઈ રહ્યા છે સોનગઢ ખેડવા માટે. મિત્રો, અમે સોનગઢ નથી ખેડવાના, સોનગઢમાં ખેડવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, બની રહો બ્લોગમાં. મિત્રો, અમે સવાર સવારમાં સાત વાગે પહોંચી ગયા છે સોનગઢમાં tractor લઈને.
બે હજાર બસો ને દસ છૂટા નહીં હોય.
મિત્રો, અમે tractor લઈને આવી ગયા છે ચા પીવા માટે. હીરવા પ્લાઝા તો બી એક જ પાડો ને.
હા.
બોલો ને, પડે તો અહીં કોઈ.
હા.
મિત્રો, અમે tractor લઈને આવી ગયા છે હીરવા પ્લાઝામાં. મિત્રો, અમે તો સોનગઢમાં ફરીએ જ છે, પણ tractor ને બી સોનગઢમાં ફરાવી લઈએ. હવે આપણે tractor ને ચા પીવડાવવી પડે કે નહીં? tractor ને ચા પીવડાવવી પડે ને? હે, તો એક કટિંગ tractor માટે ચા લઈ લઈએ, બરાબર? પાર્સલ અહીંયા અંદર લેવાના હતા, પણ અહીંયા સાંકળ બાંધેલી છે એટલે tractor નહીં આવ્યું અંદર, તો અંદર લઈ આવતા એને.
शिवाजीनगर में।
મિત્રો, અમે સોનગઢમાં જ્યાં આગળ khedkam કરવા આવેલા છે ત્યાં આગળ મિત્રો આ જોઈ શકો છો, આવું ખેતર છે. મિત્રો, આ જે ખેતર છે આ ખેતરમાં ઘણા સમયથી ખેડેલું ન હતું, એટલે ખેડવામાં તકલીફ પડે છે. મિત્રો, આ આંબાની વાડી છે અને ચીકુની વાડી છે. મિત્રો, અત્યારે મેં ચીકુના ઝાડ પર બેઠો છું. આ ખેતરમાં આંબા અને ચીકુ છે. આ ખેતરમાં વચ્ચે વચ્ચે આંબાના ઝાડ અને ચીકુના ઝાડ છે, એટલે ખેડવાની ખૂબ જ તકલીફ પડે છે. આમથી તેમ આમથી તેમ ફરવું પડે છે. આ ઝાડવા નીચે ખેડવાનું તો બહુ અઘરું કામ છે. હારું ઝાડવાનો એક ડળખો લાગી જાય તો સાયલન્સ તૂટી જાય મારું. બ- બસ.
મિત્રો, અત્યારે અમે khedkam કરી રહ્યા છે અને અત્યારે એ ફોન આવ્યો એટલે મારે અત્યારે લાકડા ભરવા જવું પડશે. એટલે મિત્રો, વિલુને મેં બોલાવી લીધો છે khedkam કરવા માટે અને હું જઈશ લાકડા ભરવા માટે. મિત્રો, મેં સવારે khedkam કરવા માટે ગયો હતો, ત્યારબાદ ઘરે આવ્યો, જમી લીધું અને અત્યારે મિત્રો લાકડા ભરવા માટે જાઉં છું. મિત્રો, આ જોઈ શકો છો, બે પેસેન્જર મારી સાથે છે, ગોલુ અને પિયલ. તમે લાકડા ભરવા આવવાના કે મારી સાથે નહીં? ચાલો ને આપણે લાકડા ભરવા જઈએ. હે હે પિયલ, ક્યાં ઉતરવાનો તમે? અહીંયા જ કે? ચાલો ઉતરી પડો. પહલા જતા ગાડી પહલા હે ના જાઓ. ચલો બાય બાય, ટાટા ટાટા કરી દે. મિત્રો, મેં લાકડા ભરવાના લોકેશન પર આવી ગયો છું અને મિત્રો અત્યારે લાકડા ભરવાનું ચાલુ છે. મિત્રો, આ જોઈ શકો છો લાકડા કાપેલા છે ને મિત્રો મેં વાલોડમાં લાકડા ભરવા આવેલો છું. pickup માં સુબાવના લાકડા ભરવા આવેલો હતો અને અત્યારે લાકડા ભરીને નીકળી ગયો છું. આહવાસ મિત્રો, હું ફાઇનલી વીસ દિવસ બાદ જેકે પેપર કંપનીમાં આવ્યો છું. હું આ મહિનાની ત્રણ તારીખે જેકે પેપર કંપનીમાં આવ્યો હતો અને આજે પચીસ તારીખ થઈ છે, એટલે બાવીસ દિવસ જેવા થઈ ગયા. ગાડીઓ તો વધારે જેવી દેખાતી છે. જોઈએ હવે નંબર લાગશે કે નહીં લાગે. નંબર નહીં લાગે તો પછી આવતીકાલે સવારે જ નંબર લાગશે. મિત્રો, હું ઘણા દિવસ બાદ જેકે પેપર કંપનીમાં આવ્યો છું. તમને જણાવ્યું છે, મેં લગભગ બાવીસેક દિવસ પહેલા આવ્યો હતો. મિત્રો, આપણી pickup. મિત્રો, આજે લાકડા ઓછા ભરેલા છે. મિત્રો, અત્યારે ગાડી ખાલી કરવાનો નંબર આવ્યો છે અને અત્યારે મેં અંદર જઈ રહ્યો છું. હું pickup લઈને આવી ગયો છું જેકે પેપર કંપનીના અંદર અને ગાડીમાં જે લાકડા ભરેલા છે તે વજન કરવા માટે વજન કાંટા પર ચડાવી છે. મિત્રો, આ સામે pickup ખાલી થઈ રહી છે, ખાલી થઈ જાય પછી આપણી pickup ખાલી કરવાનો નંબર આવશે.
પાછી પહલા બહલા હટે ગયા હતી મગજ મારી પકડ લાલો જ રાખના. મિત્રો, pickup માં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે અને અત્યારે ખાલી ગાડીનો વજન કરવા માટે વજન કાંટા પર ચડાવી છે. મિત્રો, pickup માં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે હું ઘરે આવી ગયો છું. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.